અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયાના અધ્યક્ષ સ્થાને ગરીબ કલ્યાણ મેળો યોજાયો. ગરીબોના બેલી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સુશાસનના સંકલ્પ સાથે જનકલ્યાણના સેવા યજ્ઞ માટે સમર્પિત સતત કાર્યશીલ gujarat સરકાર દ્વારા ગરીબી નિવારણ કાર્યક્રમ અંતર્ગત અરવલ્લી જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો મોડાસાના એન્જિનિયર કોલેજ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયાના અધ્યક્ષ સ્થાને તેમજ મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયો. આ મેળામાં અરવલ્લી જિલ્લાના લાભાર્થીઓને જુદા જુદા પંદર જેટલા વિભાગોના ચેક, સાધન સહાય હાથોહાથ ચૂકવવામાં આવનાર છે. વ્યક્તિલક્ષી લાભ આપતી રાજ્ય સરકારની મહત્વની કલ્યાણકારી યોજનાઓ પૈકી વિદેશ અભ્યાસ સહાય, માનવ ગરિમા યોજના, માનવ કલ્યાણ યોજના, પ્રધાનમંત્રી જન આયુષ્યમાન કાર્ડ, સમાજ સુરક્ષા યોજના, વિદ્યા સાધના, ગંગા સ્વરૂપ ખેતી સહાય તેમજ લાભાર્થી કીટ અનેક યોજનાઓ અંતર્ગત ચેક અને સાધન સહાય વિતરણ કરવામાં આવ્યા છે. ગરીબ કલ્યાણ મેળા પહેલા અરવલ્લી જિલ્લામાં બાર હજારથી વધુ લાભાર્થીઓને રૂપિયા એકતાલીસ કરોડની નાણાકીય અને સાધન સહાયના વિતરણ કરવામાં આવ્યા છે. તો ગરીબ કલ્યાણ મેળા દરમિયાન બે હજાર બસોથી વધુ લાભાર્થીઓને રૂપિયા ત્રણ કરોડ બત્રીસ લાખની નાણાકીય સાધન સહાયના વિતરણ કરવામાં આવ્યા. સરકારની જન કલ્યાણલક્ષી યોજનાનો લાભ મેળવેલા લાભાર્થીઓ તેમના જીવનમાં આવેલ ગુણાત્મક પરિવર્તનના અનુભવો વર્ણવ્યા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, જિલ્લા કલેક્ટર પ્રશસ્તિત પરીખ અને જિલ્લા વિકાસ અધિકારી દીપેન કેડિયા, ધારાસભ્ય ભિલોડા પીસી બરંડા સહિતના મહાનુભાવો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારથી બે હજાર નવથી આ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થયું છે અને આજે રાજ્ય સરકાર પણ આ મેળાનું આયોજન કરે છે. તેના ભાગરૂપે આજે અરવલ્લી જિલ્લામાં ગરીબ ગરીબ કલ્યાણ મેળો યોજાઈ રહ્યો છે. સૌ ખૂણે ખૂણેથી લાભાર્થીઓ આવીને સરકારશ્રીની તમામ યોજનાઓના લાભ જેમને મળ્યા છે એ લાભાર્થીઓ પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. આજે એકવીસો લાભાર્થીઓને લાભ મળવા જઈ રહ્યો છે. તમામ લાભાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જિલ્લા વહીવટી તંત્રએ આ ગરીબ કલ્યાણ મેળાને ખૂબ સફળ રીતે આયોજન કરીને ખૂબ મહેનત કરી છે, તે બદલ જિલ્લા વહીવટી તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.